ભાખરી વાળો રહ્યો.
થઈ જાય, થઈ જાય. હા, ફાયર ટીમ હજી હવે પહોંચી છે. હમણાંનું બાઇટ કરાવીને આપી દઉં છું રેગ્યુલર. હા હા, સિંગલ, કેમ કે હજી શોધખોળ શરૂ છે એટલે થોડુંક બાઇટમાં ઓલું થશે ને એમ એટલે.
ચાર કાઢ્યા, એકને લઈ.
જોઈ લો આમ હાથ.
ભાઈ, થોડાક આગળ, થોડાક આગળ, ન્યાથી બસ, ન્યાથી ન્યાથી.
ગારામાં કૂદી ગયેલા હતા.
હા, ગારામાંથી જ નીકળ્યો. ન્યા જ ખાડો જી ભાઈ છે ન્યા આગળ.
બસ નાથી જ નીકળશે. ડૂબકી મારો ત્યાંથી.
ટીમ છે, ટીમ ટીમ છે, ટીમ.
દોડો જલ્દી.
છોકરાનું કહે છે. ગમે એનો એક અંદર છે એમ ને.